નથી. તારી કરુણાનો કોઈ પાર નથી, તારી શક્તિનો કોઈ પાર નથી. ઓ ડાકોર વાલે રાઈ રણ છોડ, તારી કરુણાનો કોઈ પાર નથી. એ ડગલે ને પગલે ફૂલો રે પડ્યો બાપા, હાચી હમાજણ હવે રે પડી. ડાકોર વાલે રાઈ રણ છોડ, તારી કરુણાનો કોઈ પાર નથી. એ મારી ડગમગ ડોલે નાવડિયા બાપા, તારવા આવો મારી નાવડિયા. ઓ ડાકોર વાલે રાઈ રણ છોડ, તારી કરુણાનો કોઈ પાર નથી.
હાલો હાલો, જોઈ લે હરજી ભાટી, આ છે મારું અસલી સ્વરૂપ.
હા પ્રભુ, લાલ પીળા જામા પહેર્યા છે, હાથમાં ભમરિયો ભાલો છે મારા બાપ. હે, કદાચ હરજી ભાટીથી જો કાંઈ ભૂલ થઈ ગઈ હોય બાપા તો મને માફ કરજો. પણ બાળક સ્વરૂપની અંદર હરજી ભાટીની પાસે આવ્યા હો તો કઈ બાજુથી આવો છો, કઈ બાજુ જાવું છે અને હું તમારું નામ છે બાપા?
અરે હરજી ભાટી, હું દ્વારકાથી આવું છું, પોકરણગઢ જાઉં છું. દ્વારકામાં હતો ત્યાં લગી મારું નામ કૃષ્ણ કનૈયો હતો. અત્યારે પોકરણગઢના રાજા અજમલ એમની ઘરે અવતાર ધારણ કરવા જાવ, ત્યાં મારું નામ રામદેવ છે વીરા.
હા અરે પ્રભુ, આજ પોકરણગઢના રાજા અજમલના ઘરે જો અવતાર ધારણ કરવા જતા હો પ્રભુ તો મને કોઈ વાંધો નથી, પણ આયા હાવ એક નજીકમાં મારી નાની અમથી એક ઝૂંપડી છે બાપા, મારી ઝૂંપડીએ તો આવો.
અરે હરજી ભાટી, તારી વાત કેવી તો સત્ય છે, પણ અત્યારે પોકરણની ધરા ઉપર ભૈરવા નામનો રાક્ષસ બાર બાર ગાંવ સુધી પશુ પક્ષી માણસ કાંઈ રહેવા દેતો નથી. એનો મારે સહાર કરવાનો છે. એટલું જ નહીં, યૌવન લોકો ગાયોનું વધ કરે છે, હિન્દુ પાસે કબર પૂજા કરાવે, આપણો ધર્મ ભ્રષ્ટ થઈ રહ્યો છે. માટે અધર્મની સામે સત્ય સનાતન ધર્મનો નેજો ફરકાવવાનો છે. માટે તારી ઝૂંપડીએ હું કાલે જરૂર આવી વીરા.
એક વારે આવો રામા પીર, આ હરજને ઝૂંપડીએ. એક વારે આવો રામા પીર, હરજીને ઝૂંપડીએ. મારી રે ઝૂંપડી નથી મેળ્યો ને બંગલા, એ ફાટેલી સાપરી હોય હરજીને ઝૂંપડીએ. એક વાર આવો રામા પીર, હરજીને ઝૂંપડીએ. રણો જાના રામ તને ગમતું હોય તો પાલાવાળા પીર તારી મરજી હોય તો એકવારે આવો રામા પીર, મારી રે ઝૂંપડીએ. મારી રે ઝૂંપડીએ નથી ભોજન લાભ છે, ટાટા તે ટુકડા હોય હરજીને ઝૂંપડીએ. એકવાર આવો રામા પીર, મારી રે ઝૂંપડીએ. એકવાર આવો રામા પીર, હરજીને.
ઝૂંપડીએ. બાપા, ધીમે ધીમે મારી ઝૂંપડી તરફ આવો. મારી ઝૂંપડીએ બેહો બાપા, મારી ઝૂંપડીએ બેહો. બાપા, ઘણા દૂરથી આવ્યા છું, હાવ થાકી ગયા હશો. આપણો પ્રાયમાં ચાલુ છે, બે ત્રણ બાઢા ટીપી નાખીએ અને બાપ દીકરો ખાઈ.
અરે હરજી ભાઠી, આ તારી સરસ મજાની ઘાસની ઝૂંપડી મને સુનકાર કેમ દેખાઈ રહી છે વીરા?
બાપા, મારી ઝૂંપડી કેમ સુનકાર લાગે છે તમને બાપા? મારી ઝૂંપડીની અંદર કૂતરા બકરા મીંદડા આટા મારતા હોય, પરાયમાં ચાલુ હોય, મારી ઝૂંપડી કેમ સુનકાર છે બાપા?
અરે એમ નહીં વીરા, તું હજી પરણ્યો નથી?
ના બાપા, હજી હું બાળ કુંવારો છું.
અરે હરજી ભાઠી, આગળ કળિયુગ આવે માટે તું પરણી લે.
બાપા, પરણવાની વાત કરશો ને ના વાંધો આવશે. હા, આમાં પરણા એને પૂછી દો, અત્યારે હું હાલત છે પૂછી દો. એટલે તમે લગ્ન કરવાની વાત રવા દો બાપા, મારે પરણવું નથી.
આહા હરજી ભાઠી, આજ હું તારી ભક્તિથી પ્રસન્ન છું, માટે તારે જે જોવે તે માગી લે વીરા.
હા બાપા, આજે રણુજાનો રામ કહેતો હોય કે હે હરજી ભાટી, તારે જે જોઈએ એ માગી લે, તો ભગવાન પાસે તો હું માગવું વાલા હે? જેને સન્મુખ ભગવાન મળી ગયો હોય પછી એની પાસે માગવાનું ન હોય, પણ કેવું માગવાનું? ભક્તિ કરતા આ છૂટે મારા પ્રાણ રામદેવા દાદા એવું માંગો છો. ભક્તિ કરતા છૂટે મારો પ્રાણ રામદેવા દાદા એવું માંગો છો. હે બાપા, દેવું હોય તો હું તમારી પાસે વચન માગું છું કે જ્યાં તમારો ફોટો હોય ના હરજી ભાટીનો ફોટો હોવો જોઈએ બાપા. અને જ્યારે તમે પોકરણગઢની અંદર જન્મ ધારણ કરો, એ જન્મની આરતી મારા હાથે ઉતરે અને જ્યારે તમારી સમાધિ લેવાય એ સમાધિની આરતી પણ મારા હાથે ઉતરે એવું મને એક વચન આપો બાપા.
અરે હરજી ભાઠી, જ્યાં મારો ફોટો હશે ત્યાં તારો ફોટો હશે, જ્યાં મારો વાસ હશે ત્યાં તારો વાસ હશે. એટલું જ નહીં, સંવત 1661ની સાલ ભાદરવા કરી દશમ મધરાત્રે જ્યારે પોકરણગઢના રાજા અજમલ તેમની ઘરે અવતાર ધારણ કરું ને વીરા, ત્યારે પહેલી હાથથી તારા હાથથી ઉતરશે. એટલું જ નહીં, ત્યારે મારી 54 વર્ષની ઉંમર થાય, 52 વર્ષ પરિપૂર્ણ થાય, ભાદરવી આઠમ આવે, આઠમ દી ભર સભામાં ઉપદેશ કરીશ, નોમ નદી રામ સરોવર રામ નામના નેજા રોપાવી, દસમ દી મારા પિતાશ્રીની આજ્ઞા લઈ વિદાય લઈ અને અગિયારસના ઉગતા બોની સમાધિ લઉં ને વીરા, એની શૈલી હાથથી તારા હાથથી ઉતરશે.
વાહ વાહ પ્રભુ, જય હો. રામદેવ પીર બાપાએ અરજી ભાટીને પરસો પૂરો છે. ટૂંક સમયની અંદર રામાપીર બાપાનો જન્મ થાય તો એકવાર ઉષા હાથ કરી બાપાની જય બોલજો. બોલીએ રામદેવજી મહારાજ.
જય.
ગંગા કિનારે ઘર કરો તો નાવા મળે નીર. હે, ગંગા કિનારે ઘર કરો તો નાવા મળે નીર, પણ પીર હિંદવા સિવાય ઉધાર નથી એટલું માનજો મારા વીર.